સ્વાસ્થ્ય અને પર્યાવરણ. આપણી ચારે બાજુ આવેલું આવરણ પર્યાવરણ તરીકે ઓળખાય છે. પર્યાવરણ સમગ્ર જીવસૃષ્ટિ માટે ઘણું ઉપયોગી છે. પર્યાવરણ જૈવિક અને અજૈવિક તત્વોનું બનેલું છે. પર્યાવરણના બધા તત્વો સંતુલિત હોય તો જ સમગ્ર પૃથ્વી સંતુલિત રહી શકે, પરંતુ માનવ પ્રજાતિએ પર્યાવરણને સંતુલિત રાખ્યું છે ખરું? વર્તમાન સમયમાં જ્યાં નજર કરો ત્યાં પર્યાવરણના મૂળ સ્વરૂપમાં બદલાવ નજરે પડે છે. તેના માટે માનવી સૌથી વધુ જવાબદાર છે તેમ કહી શકાય. માનવીએ જેટલું પર્યાવરણ બદલવાનો પ્રયત્ન કર્યો છે તેટલી જ અસર તેના સ્વાસ્થ્ય પર પણ પડી રહી છે. પર્યાવરણની આંગળી પકડીને આગળ વધેલા માનવીએ જ સૌથી વધુ પર્યાવરણીય સમસ્યાઓ ઊભી કરી છે. માનવીએ પોતાના સ્વાર્થ ખાતર અસંખ્ય કારખાનાઓ, પાવર સ્ટેશનો સ્થાપ્યા છે. જંગલોનો આડેધડ વિનાશ કરી ધરતીની હરિયાળી કુદરતી સંપત્તિ હણી નાખી છે, જેના કારણે વૈશ્વિક પર્યાવરણીય પ્રશ્નો ઊભા થયા છે, જેની અસર માનવ સ્વાસ્થ્ય પર મોટા પ્રમાણમાં થવા લાગી છે. પર્યાવરણના બદલાવ માટે સૌથી વધુ કોઈ કારણ જવાબદાર હોય તો તે પ્રદૂષણ છે. પર્યાવરણ પ્રદૂષિત થઈ જવાથી સ્વાસ્થ્યની સમસ્યા વધારે વધી જાય છે. વિવિધ પ્રકારના પ્રદૂષણોની માનવીના સ્વાસ્થ્ય પર અસરો થાય છે. વિશ્વની જુદી જુદી બીમારીઓનું કારણ પ્રદૂષિત પાણી છે. પ્રદૂષિત પાણી પીવાથી જીવલેણ બીમારીઓ થવાની સંભાવના છે. વાહનોના કારણે વાયુ પ્રદૂષણ થાય છે. વાયુ પ્રદૂષણના લીધે માથાનો દુખાવો, આંખમાં બળતરા, છાતીમાં દુખાવો, કેન્સર જેવી બીમારી થાય છે. પર્યાવરણના પરિવર્તનથી સ્વાસ્થ્ય પર ખૂબ અસર જોવા મળી રહી છે. હાલના સમયમાં આપણે ગરમીના પ્રમાણમાં વધારો અનુભવી રહ્યા છીએ. સ્વાસ્થ્ય અને પર્યાવરણનું રક્ષણ એક સાથે જ થાય છે. આપણા પર્યાવરણની સુરક્ષા કરીને આપણે રોગોનો ફેલાવો અટકાવી શકીએ. આપણે પર્યાવરણીય સંરક્ષણના પ્રયત્નોને પ્રોત્સાહન આપવું જોઈએ. ચાલો આપણે આપણા માટે અને ભવિષ્યની પેઢીઓ માટે એક સ્વસ્થ વિશ્વ બનાવવા માટે સાથે મળીને કામ કરીએ. ચાલો આપણી પૃથ્વીને હરિયાળી, સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા પ્રયત્ન કરીએ. આભાર.